તળાજા તાલુકાના મંગેળા રોડ પર વીજપોલ અમુક લોકો દ્વારા તોડી પાડવામાં આવતા પીજીવીસીએલ દ્વારા અહીં બિનકાયદેસર રીતે વીજપોલ નવા મૂકી દેવામાં આવ્યા હોવાના આરોપ સાથે આરટીઆઈ એક્ટિવિસ્ટ ઘનશ્યામસિંહ સરવૈયાએ પ્રતિક્રિયા આપી. વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના મંગેળા રોડ પર બોરડા ખેતીવાડી ફીડરની લાઇન પસાર થાય છે. આ લાઇનના અમુક લોકો દ્વારા જૂના વીજપોલ તોડી પાડવામાં આવ્યા હતા, જે નડતરરૂપ હોય કે પછી કોઈપણ અગમ્ય કારણોસર વીજપોલ તોડી પાડવામાં આવ્યા હતા. જે વીજપોલ નવા ઊભા કરવા માટે કાયદેસર કાર્યવાહી કરવાની હોય છે, તેમાં પેમેન્ટ પણ ભરવાનું હોય છે. તે પેમેન્ટ ભરવાની પ્રોસેસ કર્યા વગર જ અહીં નવા વીજપોલ લાવવામાં આવ્યા હોવાના આરોપ સાથે તળાજા શહેરના આરટીઆઈ એક્ટિવિસ્ટ ઘનશ્યામસિંહ સરવૈયાએ જણાવ્યું હતું. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે હાલ આ બાબતે પીજીવીસીએલ અધિકારી સાથે વાતચીત કરવા તેઓએ કામ અટકાવી દીધું છે, પરંતુ આ બાબતે યોગ્ય તપાસ કરવામાં આવે તો ભ્રષ્ટાચાર સામે આવે તેમ હોવાનું જણાવ્યું હતું.
મારું નામ સરવૈયા ઘનશ્યામજી ચંદુભા. હાલમાં જે આ ફોટા મેં પાડેલા છે તે મંગેલા રોડના છે અને બોરડા ખેતીવાડી વિસ્તારના છે. તે અજાણ્યા શખ્સોએ પાડી દીધેલા છે. જ્યાં ઓપેરા પવનચક્કી છે એને પાડેલા જ હોય એવું માલુમ પડે છે. અને તેને કોઈ જીઈબીમાં હાલ કોઈ પેમેન્ટ ભરેલું પણ નથી, છતાં ત્યાં જીબીના પોલ પહોંચી ગયેલા છે. એટલે આની ઊંડી તપાસ કરવામાં આવે. આ તપાસ કરવામાં આવે તો ભ્રષ્ટાચાર બહાર આવે એમ છે.